વિભુ હશે તો કેવા સુંદર, એવું થાતું મુજ મનમાં, એવું થાતું મુજ મનમાં.
હે ઉષા સુંદર, નિશા સુંદર, સુંદર વન ઉપવન ગિરિવર. હે.
શું કરવું? એક ચકલો ને ચકલી આવે, એક ચકલો ને ચકલી આવે, કરવાને ઘરમાં માળો, કરવાને ઘરમાં માળો. ચક ચક કરતા ફરર ફરતા, ચક ચક કરતા ફરર ફરતા, ભજવે આખો દાડો, બાઈ ભજવે.
Sparrow Day. આ દિવસ વિશ્વમાં વિલુપ્ત થતી ચકલીઓના યાદમાં મનાવવામાં આવે છે. વર્ષ બે હજાર દસથી દર વર્ષે વીસ માર્ચને વિશ્વ ચકલી દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ચકલીનું વૈજ્ઞાનિક નામ પેસર ડોમેસ્ટિકસ છે. ચકલીના સંરક્ષણ અંગે જાગૃતિ લાવવા માટે સમગ્ર વિશ્વમાં વીસ માર્ચના રોજ વિશ્વ ચકલી દિવસની ઉજવણી કરવામાં આવે છે. ફ્રાન્સની ઇકોસીજ એક્શન ફાઉન્ડેશન અને વિશ્વના અન્ય સંગઠનો સાથે મળીને ભારતની ફોરએવર સોસાયટી ઓફ ઇન્ડિયા દ્વારા શરૂ કરવામાં આવેલી આ એક પહેલ છે. ભારતમાં ચકલીના સંરક્ષણ માટે નાસિકના નિવાસી શ્રી મોહમ્મદ દિલાવર નામના વ્યક્તિએ નેચર ફોરએવર સોસાયટી ઓફ ઇન્ડિયાની સ્થાપના કરી હતી. પર્યાવરણના સંરક્ષણ માટે Nature Forever Society of India દ્વારા વીસ માર્ચ બે હજાર અગિયારથી ગુજરાતના અમદાવાદ ખાતેથી ચકલી એવોર્ડનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ઘરમાં નકામા પડેલ પૂઠાના ખોખાનો ઉપયોગ કરી ચકલી ઘર બનાવી શકાય. માળા પર સીધો સૂર્યપ્રકાશ કે વરસાદ પડે તો તેની કાળજી રાખવી. માળાને ખૂણામાં ન રાખવો, નહીંતર બિલાડી કે કૂતરો પહોંચી શકે છે. ચકલી ઘરનું ચકલી ઘર આંગણાનું પક્ષી છે. તે નાના.
આજનું મારું ચકલી દિવસ છે. વિશ્વ ચકલી દિવસ દર વર્ષે વીસ માર્ચના રોજ ઉજવવામાં આવે છે. આ દિવસનો મુખ્ય ઉદ્દેશ ચકલીઓ અને અન્ય પક્ષીઓની ઘટતી સંખ્યા વિશે જાગૃતિ ફેલાવવાનો અને તેમના સંરક્ષણ માટે પ્રયોગો કરવાનો છે. ચકલી જે સમ ચકલી ચકલીઓ જે સમયે ઘરના આંગણામાં જોવા મળતી હતી તે આજે આધુનિકરણ, શહેરીકરણ, પ્રદૂષણ અને વૃક્ષોના ઘટાડાના કારણે લુપ્ત થવાના આરે પહોંચી ગઈ છે.
આ દિવસની શરૂઆત વર્ષ બે હજાર દસમાં થઈ હતી, જ્યારે ભારતની નેચર ફોરએવર સોસાયટી અને ફ્રાન્સના એકોસિસ એક્શન ફાઉન્ડેશન દ્વારા આ પહેલ શરૂ કરવામાં આવી. ત્યારથી દર વર્ષે આ દિવસ અલગ અલગ થીમ સાથે ઉજવાય છે, જે ચકલીઓના રહેઠાણ, ખોરાક અને સુરક્ષા પર ધ્યાન કેન્દ્રિત કરે છે. ઉદાહરણ તરીકે, ચકલી ચકલીઓને માળા માટે જગ્યા આપવી, પાણી અને અનાજની વ્યવસ્થા કરવી જેવા નાના પગલાઓથી તેમની સંખ્યામાં વધારો થઈ શકે છે. ચકલીઓ માત્ર પ્રકૃતિનો ભાગ નથી, પણ આપણા બાળપણની યાદો અને સંસ્કૃતિ સાથે પણ જોડાયેલી છે. આ દિવસે આપણે સૌએ સંકલ્પ લેવો જોઈએ કે આપણે આ નાના પક્ષીઓને બચાવવા માટે શક્ય તેટલું યોગદાન આપીશું.